મારું એક જ નિવેદન છે દોસ્તો સરકારથી કે આવા બલાત્કારી દરિંદોને તરતની તરત જ બલાત્કારીઓને ફાંસીની સજા આપવામાં આવે, કેમ કે આમને જોઈને કોઈ બીજા પણ ડગલું ભરતા હોય તો ના ભરી શકે. હેલો દોસ્તો, કેમ છો બધા? આજે મારા એક વર્ક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો, આજે આપણે એક એવી વાત કરવાના છીએ કે દોસ્તો, તમને સાંભળતા દુઃખ પણ થવાનું છે. અને દોસ્તો, આ વીડિયો તમે પૂરો દેખજો, સ્કીપ ના કરતા, અને તમને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને દોસ્તો, તમારા શેર કરવાથી કોઈને ન્યાય મળતો હોય તો દોસ્તો શેર કરજો. આપણે કોઈ જોર જબરાઈ નથી કરી રહ્યા દોસ્તો. તો આપણે એક સરસ મજાની તમને વાત કરવાના છીએ, ધ્યાનથી સાંભળજો દોસ્તો. દોસ્તો, હમણાં બે ત્રણ દિવસથી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ પર એક વીડિયો બહુ જ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. અને એ વીડિયો છે આપણા ઇન્દોરનો છે દોસ્તો. ઇન્દોરની અંદર કિન્નર સાથે એક બહુ જ ઘટના બની છે દોસ્તો. અને એ ઘટના એવી છે કે દોસ્તો, એક કિન્નરનો બલાત્કાર થાય છે અને એને મારી નાખવામાં આવે છે દોસ્તો. અને દોસ્તો, પછી એમના બધા માણસો કમ્પ્લેન કરવા જાય છે, પણ કમ્પ્લેન ના હોપળવા દોસ્તો ત્રીસ જેટલા કિન્નરો એમને જીવ ગુમાવ્યો છે ફિનાઇલ પીને. તો દોસ્તો, અત્યારે આપણા ભારતની અંદર કોઈ જગ્યા એવી સેફ નથી. નાની નાની ત્રણ ત્રણ વર્ષની છોકરીઓ ઉપર બલાત્કાર થઈ છે, હવે તો કિન્નરો ઉપર પણ થઈ છે. ઘણા બધા અવારનવાર કાંડ બનતા હોય છે દોસ્તો. કેમ કે આપણા ભારતની અંદર હવે બહુ છોકરીઓ અને જેન્ટ્સ પણ સેફ નથી. અને મને તો બહુ દુઃખ થાય છે, કેમ કે આવું કોઈના અંગાત ના થવું જોઈએ. એક કિન્નરનો બલાત્કાર કરીને મારવામાં આવ્યો, એના પાછળ ત્રીસ જેટલા લોકોએ ફિનાઇલ પીને મર્યા. તો આ બનાવ ના બન્યો હોય તો એકત્રીસ જેટલા માણસોની જીવન અત્યારે હાલમાં એ લોકો જીવતા હોત તો બહુ ગંભીર હાલત થઈ ગઈ છે એ લોકોની. અને દોસ્તો, માતાજી અમુક બધા કહેતા હોય છે કે કિન્નરો બહુ ખરાબ હોય છે, આપણને જોર જબરાઈથી પૈસા માંગતા હોય છે, પણ એ અસલી માતા નથી હોતા દોસ્તો. એમના નામ ઉપર કલંક હોય છે. અને મેં તો ઘણું બધું દેખ્યું, હું બહાર પણ ગયો, ઘણા બધા માતાજીએ આપણને રોક્યા, પણ આપણા જોડે પૈસા હોય છે તો આપ્યા છે. અને આપણને કોઈ દિવસ એમની કોઈ જોર જબરાઈ નથી કરી કે ભાઈ તું પૈસા આપી દે ને કે તમને આમ કરીશું ને આમ કરીશું. અને ઘણા બધા લોકો દસ રૂપિયા આપીને એમનાથી આશીર્વાદ લેતા હોય છે અને આપણે પૈસા નથી આપતા તો એ લોકો આપણને આશીર્વાદ આપે છે, નહીં આપતા એમને. અને આપણા દેશમાં એમને પણ રહેવાનો અધિકાર છે અને એ પણ આપણા જેમ માણસ છે, કોઈ ઢોર તો છે નહીં. એમના આપણા જેમ એ પણ એમનું પણ શરીર છે, એમને મારો આપણને મારો ખૂન તો એક જ આવવાનું છે, કોઈ બહારના તો છે નહીં દોસ્તો. તો આ રીતના એમનાથી ના કરાવરાય અને એમને સપોર્ટ કરો. અને જેમ કે આપણા ઇન્ડિયાની અંદર ઇન્ડિયન આર્મી કેટલું સરસ મજાનું કામ કરે છે કે બોર્ડર ઉપર આપણા માટે એ લોકો ત્યાગ આપી દે છે. કેમ આપે છે ખબર તમને? કે આપણા દેશની અંદર કોઈ પાકિસ્તાની ટેરરિસ્ટ હુમલા ના કરે, કોઈ ઝઘડા ના થાય, કોઈ આમ ના થાય તેમ ના થાય, એમના હિસાબથી આપણા ઇન્ડિયન આર્મી બહુ સરસ મજાનું કામ કરતા હોય છે. પણ ત્યાં તો બધું સેફલી કામ થાય જ છે કે આપણા દેશમાં કોઈને ઘૂસવા નથી દેતા, બધું જ સારું થાય છે. ઇન્ડિયન આર્મી સારું કામ કરે છે અને આપણા જવાનોને બધાને જય હિન્દ. પણ દોસ્તો, આપણા દેશની અંદર આતંકવાદીથી ખતરનાક હવસના પુદારી પેદા થાય છે, બહુ જ ખરાબ. કેમ કે નાની નાની છોકરીઓના બલાત્કાર કરવા, હમણાં એક કિસ્સો સામે આવ્યો હતો કે એક સ્કૂલનો ટીચર દસ અગિયાર વર્ષના છોકરા સાથે આવું કામ કરતા વીડિયો વાયરલ થઈ ગયો હતો. તો દોસ્તો, આ બહુ ખરાબ વાત છે, કેમ કે કાનૂન બધાને સરખું છે એટલે બધાનું સાંભળવું પડે. અને દોસ્તો, આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબને આપણી એક જ અપીલ છે કે આ વીડિયો તમારા સુધી પહોંચે તો એમને ન્યાય આપજો. અને ઘણા બધા વિદેશોની અંદર કોઈ છોકરી પર હાથ રાખવાથી પણ એમના ભરી બજારની અંદર ગોળી મારવામાં આવે છે. તો આ લોકોને કોઈ બચાવીને તો કોઈ ફાયદો નથી, કેમ કે આવું કામ કરવાવાળા તો કોઈ સારા હોતા નથી. તો આ વીડિયો તમારા સુધી પહોંચે તો એમને કડીથી કડી સજા આપજો, કેમ કે આ લોકોને ન્યાય મળી શકે. અને એક જણાને સજા મળશે તો બીજા પણ આવું કરતા હશે ને તો સુધરશે. કેમ કે તમે એક જણાને આ સજા નહીં આપો ને તો આવાના આવા કાંડ બનતા રહેશે. તો તમે આ લોકોને સજા આપવાનું કામ ચાલુ કરશો તો કદી આપણા દેશની અંદર આવું કામ થશે નહીં. તો દોસ્તો, અમારો વીડિયો તમને પસંદ આવ્યો છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારા શેર કરવાથી કોકને ન્યાય મળતો હોય તો દોસ્તો જલ્દીથી કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિલતે हैं નેક્સ્ટ વીડિયો में, તબ તક લીએ બાય, જય હિન્દ.